નમસ્તે મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે હું લઈને આવ્યો છું સનફીસ્ટનો વેનીલા મિલ્કશેક. તો ચલો શરૂ કરીએ. તો પહેલાં બ્રાન્ડની વાત કરીએ તો સનફીસ્ટ તો તમે જાણો જ છો, જેના ડાર્ક ફેન્ટાસી બિસ્કિટ આવે છે અને બીજા પણ બિસ્કિટ અને અલગ અલગ પ્રકારના એફએમસીજી પ્રોડક્ટ્સ આવે છે. તો આ એના જ આ એક વેનીલા મિલ્કશેક છે. મિલ્કશેક તમે જાણો છો, મિલ્કશેક એટલે જે દૂધ ફ્લેવર્ડ milk હોય છે, દૂધના ફ્લેવર નાખી કરી નાખીને બનાવવામાં આવે છે, એને ફ્લેવર્ડ મિલ્કશેક કહે છે. ને આ એક આઈટીસીની બ્રાન્ડ છે. ITC એ ભારતની એક મોટી એફએમ એફએમસીજી કંપની છે, એ તો તમે જાણો છો. તો આ એનું મિલ્કશેક છે. તો ચાલો આપણે પ્રોડક્ટનો ઓવરવ્યૂ જોઈ લઈએ. તો ફ્રન્ટ લુકમાં આ પ્રમાણેના સનફીસ્ટ અને વેનીલા મિલ્કશેકની બ્રાન્ડિંગ છે. રિયલ વેનીલા એક્સ્ટ્રેક્ટનો લખવામાં આવ્યું છે અને અહીં આ પ્રમાણેનું ગ્રાફિક્સ બના બતાવવામાં આવ્યા છે વેનીલાના. ને આ એક milk બેઝ પ્રોડક્ટ છે, પ્યોર વેજ. અહીં તમને ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન અને બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ વગેરે લખવામાં આવ્યા છે, તો તમે વિડીયો પોઝ કરીને એ જોઈ શકો છો. અને અહીં એફએસએસઆઈ લાઇસન્સ નંબર આપવામાં આવ્યા છે અને અહીં એફએસએસઆઈનો લાઇસન્સ નંબર આપવામાં આવ્યો છે. અહીં બારકોડ છે. આની ક્વોન્ટિટી છે વન એટી એમએલ, જે ખૂબ જ ઓછી છે પણ ઠીક છે. ને અહીં કોન્ટેક્ટ નંબર આપવામાં છે. આની પ્રાઇસિંગ નથી લખી, હું પછી પ્રાઇસિંગ જોઈને અહીં મેન્શન કરી દઈશ. તો આ પ્રમાણેની બોટલ છે. તો બોટલ દેખાવામાં તો અટ્રેક્ટિવ છે, બોટલ દેખાવામાં અટ્રેક્ટિવ છે. તો ચલો આપણે હવે આને ઓપન કરીને જોઈએ કે કેવું દેખાય છે. આને પહેલાં મિલ્કશેકને પહેલાં થોડું શેક કરી લેવાનું છે, જેથી અંદર પ્રોપર એ બેસી જાય. ચલો હવે આપણે ઓપન કરી જોઈએ. આ તો તમે જોઈ શકો છો, અંદર ફેસ ફેસ સાથે વ્હાઇટ વ્હાઇટ કલરનું મિલ્કશેક છે. તો દેખાવામાં તો ખૂબ જ ડિલિશિયસ અને અટેમ્પટિંગ દેખાય છે. આવાનો ટેસ્ટ કરીને જોઈએ કે કેવો છે. મેં ટેસ્ટ કરી જોયો, ખૂબ એટલે ખૂબ જ ડિલિશિયસ છે, વર્થ it છે. કદાચ I think આ ફોર્ટી રૂપીસનું આવ્યું છે, આ વર્થ it છે. તમે પણ ટ્રાય કરજો. જેને વેનીલા ફ્લેવર ખૂબ ભાવે છે એના માટે તો આ એકદમ બેસ્ટ છે, વર્થ it છે. અમૂલ કુલની બરાબરની ક્વોલિટી કહી શકો છો. એકદમ થીક છે, આ જોઈ શકો છો તમે, થીક છે, પાતળું નથી, થીક છે. પ્રાઇસના હિસાબથી ઘટે છે અને બરાબર છે, ખૂબ સરસ છે. તમે પણ ટ્રાય કરજો, મને તો ખૂબ ભાવ્યું. તમે પણ ટ્રાય કરજો અને અન્ય કયા review જોવા માંગો છો એ પણ જોજો જોજો. નેક્સ્ટ review તમને આને ચોકલેટ ફ્લેવરનો પણ બતાવીશ. આ review, આનું ચોકલેટ ફ્લેવરનો નેક્સ્ટ review આવશે, તો તમે એ પણ જોજો. અને આ વિડીયોનો કમેન્ટમાં મને જણાવજો તમને કેવો લાગ્યો અને મારી ચેનલને સપોર્ટ કરીને ગ્રો કરો. ધન્યવાદ.